જય વાળીનાથ. મારી રબારી કોલોનીના ભાઈઓ, બહેનો, માતાઓ અને મારી દીકરીઓને અમારી એક જ નર્મ વિનંતી છે કે નેતાઓ, સગા સંબંધીઓ, સ્નેહીઓ તમારા ત્યાં આવે એ વસ્તુ વ્યાજબી છે, એમાં કંઈ ખોટું નથી. આપણને બહુ મોટું નુકસાન થયું છે અને એની અંદર લોકો આવે, પણ મારી તો એક જ વિનંતી છે મારા સમાજને, મારા સમાજના લોકોને, જે નેતાઓ હોય, સામાજિક કાર્યકરો હોય, જે અગ્રણી હોય, જે વડીલો હોય કે યુવાન મિત્રો હોય, આપણી ભાષા ઉપર આપણે કંટ્રોલ રાખીએ. આપણે દરેક માણસની જરૂર છે. કોઈ પાર્ટી વિશે આપણે વાત કરવા માગતા નથી, દરેક વ્યક્તિની આપણે જરૂર છે. તો તમારી વાત કોઈના દિલની અંદર ખોટી ના ખટકે એવી મારી તમને બધાને સલાહ છે, વિનંતી છે. આવતા થોડા દિવસોની અંદર આપણું કામ જેમ બને એમ જલ્દી પૂર્ણ થાય અને આપણે સૌ સાથે મળી અને આ કામને સારી રીતે પૂરું કરીએ. અને જે મધ્યમ વર્ગના લોકો, આપણી જ સમાજના લોકો છે, એમને જે નુકસાન થયું છે એ માટે ખરેખર હું પણ દિલગીર છું અને સમગ્ર સમાજ દિલગીર છે. અને દરેક વ્યક્તિને અમારી હાથ જોડીને વિનંતી છે કે ઓડિયો હોય, વિડીયો હોય કે ટીવી હોય કે મેસેજ હોય, એ ખોટા ના ફરતા કરે, એટલી જ મારી વિનંતી. જય વાળીનાથ.